ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે નરનારાયણ દેવના 201માં વાર્ષિક પાટોત્સવ અંતર્ગત શ્રીમદ ભાગવત પંચાહન પારાયણ જ્ઞાનયજ્ઞ દરમિયાન રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ, ગોવર્ધન પર્વત ઉત્સવ, રાસોત્સવ, દેવોનો અભિષેક, અન્નકૂટ તથા આરતી સાથે આશીર્વચન પ્રસંગોમાં હરિભક્તો ઉમટ્યા હતા. સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી દેવપ્રકાશ દાસજીએ જણાવેલ હતું કે ઉજવણીના ભાગરૂપે શ્રીમદ ભાગવત પંચાહન પારાયણ જ્ઞાનયજ્ઞ મહોત્સવનું મહંત સ્વામી ધર્મનંદન દાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી, પાર્ષદવર્ય જાદવજી ભગત વગેરે વડીલ સંતો, મહોત્સવના મુખ્ય યજમાન ભરૂચના શ્રી ભૂપેન્દ્રભાઈ રાઘવજી પટેલ, ઉર્જિત પટેલ, અમેરિકા સ્થિત શ્રી સૌરીનકુમાર મહેન્દ્ર પટેલ, પરિવારજનો, મુખ્ય કોઠારી મુરજીભાઈ શિયાણી, સલાહકાર રામજીભાઈ વેકરિયા, દેવશીભાઈ હિરાણી, શશિકાંતભાઈ ઠક્કર વગેરે પોથી પૂજન સાથે દીપ પ્રાગટ્ય કરી કથાનો પ્રારંભ કરેલ. તે પૂર્વે નિજ મંદિરેથી સભામંડપ સુધીની પોથીયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં વિવિધ ભજન મંડળની સાથે સાથે સાધુ સંતો, સાંખ્યયોગી બહેનો તેમજ બહોળી સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા.